અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નવસારીની એક મહિલાએ રેલવે વિભાગમાં નોકરી આપવાના બહાને યુવાઓને ઠગ્યા છે. મહિલાએ યુવાઓ પાસેથી મોટી રકમ પણ પડાવી લીધી છે. પોલીસે આરોપી મહિલાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઠગબાજ મહિલાનું નામ રિશિદા ઠાકુર છે કે જેણે વર્ષ બે હજાર એકવીસમાં નવસારીના ગણદેવીમાં રહેતા કરાટે શિક્ષક વિપિન કુશવાહા અને તેના મિત્ર અભિષેક પટેલને ઠગી લીધા છે. આ બંને યુવાઓને પહેલા તો રેલવેમાં નોકરી અપાવવાની લાલચ આપી તેમને ભોળવીને ફસાવ્યા હતા. મહિલાએ વિશ્વાસ અપાવવા રેલવેનો કોલ લેટર અને આઈડી કાર્ડ આપ્યું અને દિલ્હીના રેલવે યાર્ડમાં તાલીમ પણ અપાવી, પરંતુ તાલીમ પૂરી થયા બાદ જ્યારે બંને યુવાઓએ નોકરી માંગી ત્યારે રિશિદા ઠાકુરે ગલ્લા તલ્લા બતાવ્યા હતા. આ ષડયંત્રમાં રિશિદા સાથે તેના દિલ્હીના સાગરીતો જગમીતસિંહ, આશુતોષ અરોરા, નિખિલ છાબરા અને ગૌરવ દામા નામના શખ્સો પણ સામેલ હતા. રિશિદા અને તેના ચાર મિત્રોએ મળીને બંને યુવાઓ પાસેથી મોટી રકમ પડાવીને છેતરપિંડી આચરી છે. જો કે યુવાઓને છેતરપિંડીની જાણ થતાં નવસારી ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. રિશિદા ઝડપાયા બાદ તેના રિમાન્ડ દરમિયાન અને અન્ય આરોપીઓ ઝડપાતા આ મામલે હજી પણ ચોંકાવનારા ખુલાસા થવાની પૂરી શક્યતાઓ છે. રિશિદા ઠાકુરની અનેક મંત્રીઓ, રાજકીય આગેવાનો અને ઉચ્ચ અધિકારીઓ સાથે પડાવેલી તસવીરો પણ ચર્ચાનો વિષય બની છે. ગણદેવીના યુવાનને નોર્ધન રેલવે નામનું I card બનાવી આપવામાં આવ્યું હતું કે જેથી રેલવે વિભાગ પણ ઠગ ટોળકી વિરુદ્ધ ફરિયાદ નોંધે છે કેમ કે તે અંગે પણ પ્રશ્નાર્થ છે. ભારત સરકારના સૌથી મોટા ઉદ્યમ તરીકે રેલવે વિભાગ કાર્યરત છે કે જેનો ઉપયોગ કરી ખોટા કોલ લેટર અને આઈડી કાર્ડ આપતા દિલ્હીના ઠગબાજી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થશે કે કેમ તે એંગલ પર પણ ટાઉન પોલીસ તપાસ કરી રહી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.